લોકસભા ચૂંટણીના આગામી તબક્કા માટે ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીનો ઝંઝાવાતી પ્રચાર. મહારાષ્ટ્રના પરભણી અને નાંદોદમાં સંબોધી રેલી. દેશના વિભાજનથી પીડિત લોકો માટે લવાયેલા સીએએ કાયદા સામે વિપક્ષની રાજનીતિ કરી રહ્યો હોવાનો લગાવ્યો આરોપ. સાંજે કર્ણાટકમાં સંબોધશે રેલી. બિહારના ભાગલપુરથી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને પ્રતિપક્ષ નેતા તેજસ્વી યાદવનો સંયુક્ત પ્રચાર. ઇન્ડી ગઠબંધન સામે બીજેપી એકસો પચાસથી વધુ સીટ નહીં જીતી શકવાનો કર્યો દાવો, તો બિહારમાં તમામ સીટો પર એનડીએને વ્યાપક સમર્થન હોવાનો લોજપાના ચિરાગ પાસવાનનો પલટવાર. લોકસભા ચૂંટણી માટે ઉત્તર પ્રદેશમાં જામ્યો પ્રચારનો માહોલ. મેરઠથી સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવે ભાજપ પર સાધ્યું નિશાન. કહ્યું, પહેલા તબક્કાની ચૂંટણીમાં ભાજપનો થશે ફ્લોપ શો. બસપા સુપ્રીમો માયાવતી અમરોહામાં જનસભાને કરશે સંબોધિત. ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહે રાજસ્થાનના ભીલવાડા અને કોટામાં ગજવી જનસભા. કોંગ્રેસને ગણાવી વિકાસ વિરોધી પાર્ટી. તો કેરળના પથનામથિટ્ટાથી કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીના ભાજપ પર પ્રહાર. લોકશાહીને નેવે મૂકી કાયદા બનાવાઈ રહ્યા હોવાનો ભાજપ પર લગાવ્યો આરોપ. પ્રચારમાં વિવિધ પક્ષો લગાવી રહ્યા છે એડીચોટીનું જોર. સીપીએમના મહાસચિવ સીતારામ યેચુરી ચૂંટણી રેલી કરશે. એઆઈએમઆઈએમ નેતા અસદુદ્દીન ઓવૈસી પણ પ્રચારમાં ભાજપના સીએએ કાયદાના મુદ્દે નોંધાવ્યો વિરોધ. તો પીડીપી પ્રમુખ મહબૂબા મુફ્તીએ પણ જમ્મુ કાશ્મીરના પહલગામમાં પક્ષના સમર્થનમાં માંગ્યા મત. ગુજરાતમાં ભાજપ કોંગ્રેસ આમને સામને. અમદાવાદથી બીજેપી નેતા નિર્મલા સીતારમણે ઇન્ડી ગઠબંધનના મતભેદ મુદ્દે કર્યા પ્રહાર. કહ્યું, માત્ર મોદીને હટાવવા એ ઇન્ડી ગઠબંધનનો એજન્ડા. તો સુરતથી કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે મોંઘવારી, બેરોજગારી મુદ્દે ભાજપ પર સાધ્યું નિશાન. રાજ્યમાં પણ પ્રચાર પૂરજોશમાં. ભાજપ નેતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દાહોદના ફતેપુરામાં સંબોધી જનસભા. કોંગ્રેસ દ્વારા વિરોધનું રાજકારણ મુદ્દે સાધ્યું નિશાન. મોદી ગેરંટીના નામે માંગ્યા મત, તો આપ દ્વારા પણ પ્રચાર તેજ. CAની પરીક્ષા વર્ષમાં હવે બેની જગ્યાએ ત્રણ વાર લેવાશે. જીસીસીઆઈ સંવાદમાં આઈસીએઆઈ ચેરમેન અનિકેત તલાટીએ કહ્યું, વિદ્યાર્થીઓની સંખ્યા વધતા લેવાયો નિર્ણય. રાજ્યમાં ગરમીના પ્રકોપથી આંશિક રાહત. ચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે અમરેલી સૌથી ગરમ શહેર, તો આગામી ત્રણ દિવસ દરમિયાન તાપમાનમાં ત્રણ ડિગ્રી ઘટાડો થવાની હવામાન વિભાગની શક્યતા.